એવા શ્રી ગણેશ એટલે આજના ગણેશ તો મારા ધાર્મિક ભાઈના છે ભાઈ. ગજાનન કાયમ આપણે પ્રાર્થના કરતા જ હોઈશું બાપાને આપણે, પણ આજના કઈ ગણપતિ છે એ મારા ધાર્મિક ભાઈ માટે. સંતો મહાપુરુષોએ પણ સમય સમયના ગણપતિ લખ્યા છે, સમય સમયના હો. આ રવિ સાહેબના ગણપતિ છે. એ ત્રિગુણી ત્રિગુણી તોરણિયા બંધાવો ઓરે સતેરી મૂર્તિ, બેની મારે પાંચ રે તત્વનો રામ, એ જી માંડવો રામ માંડવો. ત્રિગુણી ત્રિગુણી તોરણિયા બંધાવો ઓરે સતેરી મૂર્તિ, બેની મારે પાંચ રે તત્વનો રામ, હે માંડવો રામ માંડવો રામ માંડવો. ગુણ નામના ગણેશ બેસાડ્યા ભાજી, પ્રેમની પીઠિયું ચોળાય, એમાંય વરનું નામ અજર અમર છે, વરનું નામ તો અજર અમર છે. ધોળા મંગળ ગીતાડિયા લખાજી, કાલી હોળ મંગળ ગીતાડિયા ગવાઈ અરે સકેરી મારી બેની મારે પાંચ રે તત્વનો રામ એ માંડવો કાયામાં. ત્રિગુણી તારણિયા બંધાવો મારે સકેરી મારી બેની મારે પાંચ રે તત્વનો આ માંડવો બેની મારે પાંચ રે તત્વનો રામ માંડવો એ માંડવો. પાંચ સાત સહેલી સંગે મળી જાનું સાબદી થાય. તા તો ધીરજ નામના ઢોલ વાગ્યા, ધીરજ નામના ઢોલ વાગ્યા. ખમૈયાની થારે પૂરચાઈ ખાલી, ખમૈયાની થારે પૂરચાઈ રે સકે રે મારે બેની મારે પાંચ રે તત્વનું રા એ માંડવો માંડવો. ત્રિગુણી ત્રિગુણી તોરણિયા બંધાવા રે સકેરી બેની મારે પાંચ રે તત્વનું રા એ માં માં. એમ જાનું આવી જા ભલે ભાજી, સૂક્ષ્મના સંદેશો લઈ જાય, ઈંગલા હાલીવરને વધાવવા, ઈંગલા હાલીવરને વધાવવા, સતના રે ચોખાલિયા ચોડાજી હા બેની, સતના ચોખાલિયા ચોડાજી રે સકેરી બેની મારે પાંચ રે તત્વનો રામ રામ માંડવો એ માંડવો ને હો સાલી સાલી હું તો સાલી હું તો વરી રે વરી વરી અખંડ વર ને વરી અખંડ વર ને વરી અખંડ વર. એમ ચારેય જુગની ચોરી રસી ભાજી એ નાખી જુઓ ધર્મની વરમાં. એમાં ધાર્મિક ભાઈ ને ધર્મની વરમાં મેળ કેવો થયો જોયું? લગ્નમાં કોક જ ભજન રાખે હો, એનું નામ ધાર્મિક છે વાલા. આમાં તમને થાક નહીં લાગે, હવાલ કે બેસી જજો. ઓલો ખાલી 3 કલાક દાંડિયા રાસ લેવો ને તો 3 દી ઘરે પડ્યું રહેવું પડશે. આ આહટનાથ છે, આ અનહદનાથ છે ને ઓલો આહટનાથ છે. મગજ બેડ મારી જાય, બોંગા તોંગા સાંભળી સાંભળી કોઈ કામ ન હોજે, કોઈ કાજ ન હોજે. આમાં આખી રાત તમે તારા બેહો જો, જાલગી ભગવાન આપણને આનંદ લેવડાવે. અહીંયા તો દ્વારો છે બાપાનો, અને પૂજ્ય બાપુ અમારા બહુ નજીકના સ્નેહી છે મારા તો. પરમ પૂજ્ય બાપુ વાસુદેવ બાપુ, એમની સંગાથે ખૂબ આનંદ કરેલો વાલા, ખૂબ. આપણા ભૂમિકામાં કોઈ ગામડા એવા બાકી નહીં હોય કે જ્યાં મેં ભજન નહીં કર્યા હોય વાલા. એવા વાસુદેવ બાપુ, પૂજ્ય બાપુના અહીંયા આમનો પરિવાર છે. પૂજ્ય બાપુનો આ દીકરાનો દીકરો પોતરો છે વાલા, ધાર્મિક ભાઈ.
એટલે ફરજ અદા વ્યવહાર છે અમારો એક, એ નિમિત્તે બધા અહીંયા મળ્યા છીએ આપણે. અને આજે ધાર્મિક ભાઈ છે ને અમારો એક વરાજો તો છે જ વાલા, પણ એક અમારું અંગ છે હોય એવા સારા સુંદર મજાના આપણે સુનિલભાઈ, જેમ આપણા અશોકભાઈ છે એવો જ આપણો ધાર્મિક છે. સરસ મજાના તબલા બજાવે છે. અમારે એક દીનું ભેગું નથી, અમારે હવે કાયમનું ભેગું થયું આ બધું. અમારે એને ઘર પેલા માંડી લીધું. હા, એનો પરિવાર પછી આવશે, પેલા અમે આવશું. એટલે પોતે પ્રભુતામાં પગ માંડવા જાય છે. આપણે બધાના આશીર્વાદ, અને આ સત્ય છે, આશીર્વાદ લઈને જવું ને અહીંયા એ એક બહુ મોટી વાત છે. માતા પિતાના, સંતોના, મિત્રોના, બેનો ભાઈઓના, માતાઓના, કુટુંબ પરિવારના આશીર્વાદ લઈને તમે જાઓ ને જો કાંઈ વિઘ્ન આવે એનો જીવન સાર્થક થઈ જાય. વેણે વેણે સંતોના, મહાપુરુષોના આશીર્વાદ આડા આવી જાય, માતા પિતાના આશીર્વાદ આડા આવી જાય, એનું દાંપત્ય જીવન સુખમય. એવા ધાર્મિક ભાઈના આટલે નાખી ધર્મની વરમાં અમારા રવિ સાહેબની વાણી છે. બ્રહ્માજી બેઠા વેદ વાંચવા. હજી આપણા ઘેડ પરિવારમાં નામ ઘેડ વિસ્તારમાં જોવો અથવા આપણા બરડા બારડીમાં જોવો તો લગ્ન હોય એ દિવસે જ રામદેવજી મહારાજની પાઠ પ્રસાદી હોય છે. એ દિવસે રંદલ પૂર્ણા હોય છે અને એ રાતના ભજન હોય છે. અને એ સાંભળીને પછી તમે પ્રભુતામાં પગ મૂકો ને તો એ કાંક અનેરો આનંદ છે જીવનનો વાલા. એ આ ભોંગા ત્રોંગામાં નહીં, એમાં બુદ્ધિ બેડ મારી દે વાલા. આમાં તો આપણા પૂર્વજો યાદ આવે, આપણા ગુરુ મહારાજો યાદ આવે, આપણો ધર્મ આપણને યાદ આવે. એટલે એ આજે બધાય પ્રેમથી મારા ધાર્મિક ભાઈને વધાવજો પ્રેમથી, અને તમારી જાલગી મોજ છે તાલગી મારી અહીંયા અખંડ મોજ રહે. અને પૂજ્ય વાસુદેવ બાપુ મારા નજીકના મારા સ્નેહી, મારા મોટા ભાઈ કયો તો કહેવાય, વડીલ સમાન હતા મારે, એની સંગાથે ખૂબ આનંદ કરેલો. આજે એ જ પરિવારમાં આપણે બધાય મળ્યા છીએ. કે છે રવિ સાહેબ, કરણીના કંસાર જમાજી એની કરણીના કંસાર જમાજી સતેરી મોરી બેની મારે પાંચ રે કર એ માણવો કાયા માણવો. સહેલી મારી, સહેલી મારી ભાગ્ય રે માયો અમને સાધુ પુરુષ સંગ યમને રામ, સાધુ પુરુષ સંગ યમને સાધુ પુરુષ. ઈંગલા પિંગલા ને સૂક્ષ્મણા ભાજી, ઈ ત્રણીએ ત્રણે વીણીએ ભેળી થાય. સર્વે સંતોની કૃપા થકી, સર્વે સાધુડાની દયા થકી મંડપ રવિ સાહેબ ગાય આના સખી, મંડપ રવિ સાહેબ ગાય અજોરે સકેરી મોજી. બેની મારે પાંચ રે તત્વનો એ માણવો માણવો.
જય હો. સખીરી મોરી ત્રિગુણી તોરણિયા બંધાવો, એની મારે પાંચ રે તત્વનો એ માં. એવા ધાર્મિક ભાઈને બધા થઈને આપણે વધાવી વાલા. આજે રાજા છે, રાજા એટલે એમને એક રાજસ્થાની આ લગ્ન ગીત છે. આપણે તે મોડું આવ્યું, પેલા રાજસ્થાનમાં ગવાતો હોય. એટલે અત્યારની વાત નથી, અત્યારે જે કઈ હાલે છે એ વસ્તુ અલગ છે. આ તો પ્રાણવાળી વસ્તુ છે, બધી પ્રાણવાળી, જેમાં કાંઈક જીવ હોય એમ.